બનાસકાંઠાના સાંસદ તરીકે જ્યારે ગેની બેન હવે દિલ્હીમાં લોકસભાને ગુજર છે અને બનાસકાંઠાના સમગ્ર ગુજરાતના પ્રસ્તોની જ્યારે ઝરી વરસાવશે અને સરકાર પાસે તેના નિરાકરણ માટે ખુલાસો માગશે તે તમામ બાબતો વચ્ચે ત્યારે ગેની બેનની વિખ્રમી ઐતિહાસિક કહી શકાય તે પ્રકારે જીત થઈ છે ત્યારે અહીં એક નવો વિવાદ પણ ઊભો થયો હતો જો કે આ વિવાદ હવે સમ્યો છે ને ગેની બેનની પ્રતિક્રિયા આપી છે આ વિવાદી પ્રકારનો હતો કે બનાસકાંઠાના નવનિયુક્ત કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે ગઈકાલે નિવેદન આપતા કહ્યું હતું કે હું કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો આપવા માંગુ છું કે ગ્રાઉન્ડ ઝીરો પર કામગીરીમાં ભાજપની સરખામણી આપણે સિસ્ટમમાં ઘણો મોટો અભાવ છે જેના કારણે કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડતો હોય એટલે એને પોતાના દમ પર પોતાના સમાજની તાકાત પર ચૂંટણી લડવું પડે છે જો કે આ બાબતને લઈને બનાસકાંઠા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ પોતાના ફેસબુક એકાઉન્ટ પર જઈ પોતાના પેજ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે ગેનીબેનના જિલ્લા કોંગ્રેસ સંગઠન બાબતનું નિવેદન ખૂબ દુઃખદ અને પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચતા પહોંચાડનારું છે જો કે ભરતસિંહ વાઘેલાની ફેસબુક પોસ્ટ વાયરલ થતાં ગેરીબેન ઠાકોરે નિવેદન આપ્યું હતું કે એને કહ્યું છે કે પરિવારમાં ક્યાંક નાનું મોટું હોય અને તેઓએ સ્પષ્ટ કર્યું હતું કે આ એક સીધી સાધી અન્ય વાત હતી જેને વિકૃત રૂપે કદાચ લોકોએ રજૂ કરી છે આ મારો પરિવારનો મામલો છે અમે સાથે બેસીને હલ કરીશું કોંગ્રેસ એકજૂટ છે અને સાથે રહેશે વાત કરી હતી

પોતાનો એક નવો ખુલાસો આપ્યો છે અને સમગ્ર મામલા પર હાલ તો તેઓના આ ખુલાસાની સમગ્ર મામલો શાંત થયો છે શું કહ્યું હતું કેરી મેને આવો જોઈએ સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ મતદારોનો આભાર માનું છું ગુજરાત માંથી ઓલ ઇન્ડિયા માંથી પણ સમર્થન આપીને ક્યાંક બહારના જિલ્લાના લોકો બનાસકાંઠાના મતદારો હતા અને મતદાન મથક સુધી લાગણીને મતદાન કરાવ્યું એટલે ઓલ ગુજરાતની અંદર જે કંઈ વ્યક્તિગત રીતે લાગણી હોય પાર્ટીની લાગણી હોય આ તમામ લોકો સહભાગી બન્યા એમનો આભાર માનું છું કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ હું માધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે એને બદલે પેરલ એ પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનવ ત્યાં સુધી કોંગ્રેસ એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે બનાસકાંઠાએ એની શરૂઆત કરી દીધી છે ભૂતકાળની અંદર ભાવ વિધાનસભા હોય કે બીજા બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસમાં ઘટડ્યો છે અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે પણ ક્યાંક નાના મોટી સિસ્ટમનો અભાવ હોય આ પક્ષ વિરોધના કામો જે કરતા હોય એ લોકોને જે પાર્ટીના પેલા નિયમ પ્રમાણે એને કોઈ સ્થાન ન હોવું જોઈએ આવું પોતે માનું છું કેમ કે જે માણસ ખોટું કરે છે એને તમે કોટાને કોઈ નાના મોટી સજા ન કરો અથવા તો એને પક્ષમાંથી દૂર ન કરો તો બીજા એનાથી પ્રેરિત થતા હોય છે અને પ્રેરિત થતા હોય છે એટલે દિન પ્રતિદિન પાર્ટીને નુકસાન થતું હોય છે અને હું એમને કોઈને સલાહ આપવા માટે સક્ષમ નથી કે સલાહ માટે મારો પોતાનો કોઈ અધિકાર પણ નથી પણ મારા લેવલનું નાનું નાનું સંગઠન જે મારાથી નીચેના કાર્યકરો કામ કરવાવાળા છે એમને મેં ફ્રી ટ્રાફિકને કાયમી એ જે રીતે કામ કરવા ઈચ્છે છે એમાં મેં કાયમી એમનું મનોબળ પૂરું પાડ્યું છે એ નાના મોટું કામ કે તો એ પૂરેપૂરું કર્યું છે અને એક સિસ્ટમ માટેનું કામની સિસ્ટમ એ મારી કાયમી પાર્ટી માટે એકબંધ રહી છે પાર્ટીના વિરુદ્ધમાં કોઈ પણ મારો સગોભાઈ કામ કરે તો મેં પણ ક્યારેય એને લેટવાની ભાવના રાખી નથી એટલે મને પોતાને જ્યારે ઈમાનદારી સાથે કામ કરવાની વાત આવે તો મેં ક્યારેય પણ કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ નાનામાં નાનો કાર્યકર ચૂંટણી મારા પોતાના મદદથી લડવાનો હોય તો એને પૂરેપૂરા જીતાડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે પાર્ટીના લોકો પાર્ટી સાથે વફાદારીથી કામ કરે એવી હું વિનંતી કરું છું ના ના એ તો અમારે એમની જોડે વાતે થઈ ગઈ છે ને એમાં કોઈ દુઃખતા એવી વાત પણ કરી નથી સમગ્ર જિલ્લાની કોંગ્રેસ એકજૂટ થઈને લડી છે જિલ્લા કોંગ્રેસ સમિતિ પહેલા જીત્યા જીત્યા પછી પહેલી વાર પહેલી જ હું ત્યાં ગઈ હતી બધા કાર્યકરોનો આભાર માન્યો એમના નેતૃત્વ હેઠળ આ લોકસભાનું પરિણામ આવ્યું એ સંબોધન કરીને કોંગ્રેસ એકજૂટ થઈને બનાસકાંઠાની અંદર લડી છે વાત એટલી જ હતી કે ક્યાંક નાના મોટા સંગઠનમાં ક્ષતિઓ હશે રાજ્યમાં કે ગમે ત્યાં તો એ ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષથી અહીંયા શાસન છે અને શાસનના કારણે અમારા કોંગ્રેસના જે હોદ્દેદારો હોય એમને રાજીનામું આપવા માટે મજબૂર કરે ક્યાંય હોદ્દેદાર ના રહેવા દે અને રહે તો એને દબાવવા માટેના પ્રયત્નો કરે એટલે ચાલુ સરકાર સરકાર રૂટિંગ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અમારા સંગઠનમાં જે મજબૂત માણસો કે એમને જે લાવવાના થતા હોય એ ક્યાંક ને ક્યાંક અભાવ છે પણ એ સરકારના માધ્યમ સામધામ દંડ ભેદની રાજનીતિ સામે ક્યાંક ને ક્યાંક નાના મોટી તકલીફો પણ એમાં બનાસકાંઠાને લાગુ પડતું નથી બનાસકાંઠા જિલ્લો એ ખડે પગે રહીને આખી કોંગ્રેસ મથી તો જ આ પરિણામ આવ્યું છે એટલે બીજા કંઈક નાના મોટું મેં અગાઉ કીધું એ પ્રમાણે જ્યાંક હોય પરિવાર હોય એટલે એમાં નાના મોટું હોય પણ એમાં મારો પરિવારનો મામલો છે ને મેં સાથે બેસીને એકાબીજાના કોઈ નાના મોટા મન દુઃખ હશે મને પોતાને શક્તિસિંહજી ગોહિલે પણ બોલાવી હતી પરિણામ ચૂંટણીનું મતદાન પત્યા પછી તો રિપોર્ટ આપવાની વાત કરી હતી તો પણ મેં ના પાડી હતી કે અમારે કોઈ જ રિપોર્ટ કરવાનો રહેતો નથી બધે જ કામ કર્યું છે અને નહીં કર્યું હોય તો એ આવનાર સમયની અંદર કરશે જ્યારે પ્રદેશ પ્રમુખે રિપોર્ટ આપ્યો હોય માગ્યો હોય અને છતાં પણ અમારા તરફથી કોઈ નેગેટિવ બાબતમાં કોઈ રિપોર્ટ આપ્યો નથી એટલે બનાસકાંઠાની કોંગ્રેસ એ એક જૂટ છે હું ચૂંટણી પહેલાં પણ કહેતી હતી કે હું પોતે ધારાસભ્ય છું પણ હું આ ચૂંટણી એટલા માટે લડું છું કે બનાસકાંઠાની કોંગ્રેસ મજબૂત થાય અને મજબૂત થવાના એક હેઠળ જ્યારે વિચારધારા સાથે આપણે ચૂંટણી લડ્યા હોઈએ ત્યારે બધાએ કામ કર્યું આખા જિલ્લાએ સર્વાનુમતે મારું નામ નક્કી કર્યું હતું દરેક તાલુકાના જે હોદ્દેદારો હોય બધાએ જ ઉમેદવાર કે કોણ તો કે ગેની બેન એ આખા સંગઠને માગણી કરી હતી અને સંગઠને માગણી કરી એ પ્રમાણે જ્યારે ટિકિટ પાર્ટી આપી એટલે પરિણામ પણ એમને લાવ્યું છે એટલે આ બાબતમાં કોઈ કોંગ્રેસ પાર્ટી એક એકજૂટ હતી છે અને રહેશે